દૂર દૂર સુધી નજરે પડ્યા હતા વાગડા તાલુકાની દહેજ જીઆરડીસી માં ઘટના બનવા પામી હતી ઘટનાને પગલે લોકોમાં નાસભાગ મચી ગઈ હતી સમગ્ર બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર આજે રવિવારે સાંજના સમયે વાગ્રાની દહેજ જે ની એક કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી ઘટનાની જાણ થતા જ ફાયર લાસ્કરો ટેન્ડરો લઈને ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા કંપનીમાં સતત થવાને આસપાસના લોકો માં અફડા તફડી સાથે ભય નો માહોલ ઉદભવ્યો હતો દહેજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈ જરૂરી કાર્યવાહી આરંભી હતી જોકે આગ કઈ કંપનીમાં લાગી છે તે ચોક્કસ જાણી શકાયું ન હતું પરંતુ દહેજ જીઆઈડીસી ની પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં આ ઘટના સર્જાઈ હોવાનું આધારભૂત સૂત્રો થકી જાણવા મળ્યું છે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી ઘટનામાં કોઈ જાનહાનીના અહેવાલ સામે આવ્યા નહોતા પરંતુ બિલ્ડિંગના ઉપરના માળે કેટલાક લોકો ફસાયા હોવાની પણ માહિતી સાંપડી રહી છે ઘટનામાં

રાત્રે સાડા આઠ કલાકે પણ આગ હજુ સુધી કાબુમાં આવી નથી ઘટનાની વધુ માહિતી સતત અપડેટ કરી રહ્યા છે